હાલો ભાઈ, જો આજે છે સન્ડે અને ઘડિયાળમાં વાગી ગયા છે 1:15. કેટલા વાગ્યા દર્શન?
1:15.
1:15. એને સવો જ કહેવાય, સવા ભાઈ.
સવા.
સવા ભાઈ. એટલે ઉઠ્યા હતા બહુ 10 વાગે. કેટલા વાગે ઉઠ્યા હતા? 9-10 વાગે ઉઠ્યા હતા.
7 વાગ્યાનો જાગું.
બહુ 7 વાગ્યાને જાગીને તૂટી ગયા. એટલે જો આપણે બનાવવાની હોય ફિક્સ અડદની દાળ, પણ આજે એને છોલે ભટુરે ખાવા છે, એટલે આપણે ફરીથી છોલે ભટુરે બનાવવાનું ચાલુ કરી દઈએ, કારણ કે નવી નવી ફરમાઈશ કેદુની છે એની કે મને છોલે ભટુરે બનાવી દે. પણ તાત્કાલિક હવે ચણા પલાળીએ એટલે છોલેના ચણા બફાતા બહુ વાર લાગે, એટલે મૂકી દીધા છે ક્યારના. અને આપણે બધું કટિંગ કરવા બેસી ગયા છે, બરાબર ને? હાલો બધા છોલે ભટુરે ખાવા આજના સન્ડેના. જો આપણે અહીંયા લસણ ફોલવાનું બાકી છે, ડુંગળી સમારવાનું બાકી છે, કેરી ફ્રીજમાં જ કાઢવાનું બાકી છે. હાલો હવે સમારવા લાગો, ખાવું છે તો.
આજ રવિવાર રજાના દિવસે કઈ કામ ના થાય.
તો અમારે બૈરાઓને રજા નહીં, અમારા લોકોને રજા નહીં, તમારે આરામ એમ ને? વાહ, તો અમારે તો 365 દી કામ જ કરવાનું, રસોઈ જ કરવાની, કરવી પડે. એટલે જો હજી બધું સમારવા હું કહું બેસી જાય, એટલે 3 વાગ્યે મળશે ખાવા. હાલશે ને? હજી લોટ બાંધો બાકી છે.
5 વાગે આપજે એટલે રાતની ભેગું થઈ જાય.
અને તાર દર્શન એવું જ હોય, દર્શન એવું જ કરે, 2-3 વાગે, 2:30 વાગે ખાય, 2:30-3 વાગે ને પછી સાંજે કે 10 વાગે ખાવું છે. એટલે સન્ડે તો અમારો આવો જ થાય. જો આપણે છે ને ભટુરોનો લોટ બાંધ્યો, તમને બતાવ્યો નહોતો. આની અંદર મેં ઘઉંનો લોટ એ થોડોક નાખ્યો છે, કારણ કે પ્યોર મેંદાના નથી કરતી. મેંદો છે અને સાજીના ફૂલ, છાશ અથવા તો દહીંથી લોટ બાંધીને મસ્ત મૂકી દીધો હતો અડધી કલાક પહેલાં, એટલે મસ્ત કૂણ આવી ગયો ભટુરા જેવો. આ તેલ આપણે ગરમ મૂકી દીધો છે, રહી છે કે ક્યારે થાય એટલે ખાવા બેસી જઈએ. આ જો બધું આપણે તૈયાર કરી લીધું છે, એટલે હવે ગરમ ગરમ ભટુરે થાય ને એટલે ખાવા બેસાડ દો. રેડી ને ગુડ્ડુ? શું જમવાનું આજે? છોલે ઓર ભટુરે. ભટુરે ખાવા ને? અને ગુડ્ડુના અને ચાચુને બે, આ બે ચટુડા છે, બે એક એક એકેયમાં રોજ નવું જ ખાવું હોય તો હવે તો અમે તો બનાવીને મહેનત કરીએ તો ખાય.
તો તું નહીં ખાય? તું નહીં ખાય? નહીં નહીં, તું ન ખાય, તું ન ખાય.
એમને મહેનત તો અમે કરીએ. જો આ ભટુરે મસ્ત ફૂલો છે, એટલે ચલો બધા ભટુરે ખાવા. તો કે ભટુરે છે ને ફૂલ ફાસ્ટ તેલ આવે ને તો જ ફૂલે, નકર ભટુરે ફૂલે નહીં. બરોબર ને દર્શન?
જોરદાર.
હમ ભટુરે છે ને ફાસ્ટ તેલ, એકદમ તેલના ધુવાડા નીકળે એવું હોય ને તો જ ભટુરે ફૂલે, નકર ભટુરે ફૂલે નહીં. જો દર્શન, કેવા લાગ્યા ભટુરે?
સરસ.
સારા લાગ્યા?
ફૂઈલા ને બાર જેવા થયા.
હમ.
આપણે થોડો ઘઉંનો લોટ નાખ્યો હતો એટલે પીળા દેખાય છે, ભટુરે વ્હાઈટ હોય. એટલે ગુડ્ડુ કેવા લાગ્યા?
અચ્છા.
અચ્છા, અમારા ગોયણી બા એ રોજ એક ગોયણી જમે કરે, બરોબર ને? બધાય તમે છે ને મહિને 2 મહિને 6 મહિને ગોયણી હાથ જમાડતા છો. અમારે રોજ એક ગોયણી જમી જાય એટલે 365 દી 365 ગોયણી જમે, બરોબર ને?
હમ.
અને જો આ શાક છે મસ્ત, હાલો બધા ખાવા. આપણે ગ્રેવીવાળું બનાવ્યું છે. તે દી તો એમાં પ્લેન ચણાનું નાખી દીધું હતું, બરોબર ને, ટિફિનમાં. આપણે જમવા બેસી ગયા છીએ અને ગુડુબાએ જમી લીધું. કા ગુડુ, જમી લીધું ને? એટલે આપણે જો આપણી થાળી તૈયાર કરી દીધી છે. આપણે તો બહુ કાંઈ ડુંગળીને એવું ખાતા નથી, એટલે આમાં ડુંગળી હોય જ છે. એટલે આપણે લઈ લીધા છે ભટુરે અને છાશ ને એવું લઈ લીધું છે, છોલે ને એવું. તો હાલો જમવા, મસ્ત બન્યા છે, દર્શનને ભાઈવા.
છાશ ને પેલી
આ ચંપા અને આ બે બાધે ધાબે. પવન આવ્યો, કેવો પવન છે દર્શન?
જા સાયકલ સાફ કરી નાખ.
જો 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 બે બાધે જો. અને આ ચંપાએ સાયકલ ચડાવી ઉપર, એની મમ્મી કપડા અંકેલે ધાબે બધાય.
મેં ક્યુ કર્યું?
એટલે ઠંડો પવન ખાવા અને કબૂતરના કુંડિયા ભરવા છે, એટલે આપણે ચડ્યા છે ઉપર.
ડોલ ભરતા હું.
કા ચંપા? અને એને સાયકલ ધરાડે ને ચાચુ પાસે ચડાવડાવી છે. કેવી મજા આવે?
मम्मा नहीं बोला था।
મમ્માને બોલા થા, અમને જેમ કે ચંપાએ બોલી હતી, ચંપાએ. દર્શન જો લેમ્પ લગાવે, થઈ ગયો ફીટ દર્શન. આજે રવિવાર હોય એટલે કાંઈક કાંઈક નવું કામ કરવાનું એમ ને.
કઈ તો ચાલુ.
ઓકે, ગેલેરીમાં જળ પડવા માંડ્યું. ગેલેરીમાં લેમ્પ પતી ગયો તો. અને દર્શન જો આ ડ્રેગન એ અત્યારે હમણાં બહાર ગયા ને તો ડ્રેગન દેખી ગયા ને તો ડ્રેગન પણ લાવ્યા છે. નાના છે પણ છે બહુ મસ્ત અંદરથી. સામેવાળા લાવ્યા હતા ને તો અમે બે અત્યારે જઈને ડ્રેગન લઈ આવ્યા. હાલો બધા ડ્રેગન ખાવા. જો આ જો ડ્રેગન ખાઈશ. એને સામેવાળા લાવ્યા ને ગુલાબી છે અને આપણે લાવ્યા ને એકદમ મરૂન લાલ નીકળ્યા છે.
હમ. હમ.
અને અહીંયા તો ફોન ચાલુ છે.
હમ. કાંઈ નથી કેતા, બીજું શું કે?
એટલે હાલો બધા ડ્રેગન ખાવા. કેવા લાગ્યા?
આપણા મને આમાં સ્વાદમાં ફેર.
આપણે લેવાની એકદમ લાલ છે, આ છે ને ગુલાબી ઉપર છે, એ તો હું કહું છું.
આનો સ્વાદ સારો હોય ગુલાબીનો. ગુલાબીનો સારો હોય જો.
એ છે ખાટાશ ઉપર છે, આ છે મીઠાશ ઉપર છે, બીજું કંઈ નથી. એટલે એને ડ્રેગન ખાવા એટલે ખાધા કેમ ને દર્શન?
ખાવાથી મતલબ હોય.
ખાવાથી બ્લડ વધે ને કા લોહી નો ઘટું તારે નથી.
મારે તો આમે લોહી છે.
હા, હાલો બધા ડ્રેગન ખાવા કા.
હમ. ખાવું હોય તો ખાવા મજા ને.
આજે છે ને સોમવાર થઈ ગયો છે અને બધાને ગુડ આફ્ટરનૂન, કારણ કે 1:30, 1:15 થઈ ગયો છે અત્યારમાં.
કારણ કે સવારમાં ટ્યુશન વાગ્યા હોય, કામ હોય, એટલે સવારમાં બ્લોક લેવાનો ટાઈમ રહેતો જ નથી ક્યારે હું બનાવું, અને ફટાફટ કામ એટલું બધું હોય છે. એટલે હવે જો આજે આપણે બપોરે જમવામાં એ જ પાછું સાંજે ખાવાનું છે, ખાટિયા ઢોકળા બનાવ્યા છે. એટલે આપણને બહુ ઈચ્છા થઈ ગઈ ખાટિયા ઢોકળા ખાવાની, એટલે ખાટિયા ઢોકળાનું પલાળી દીધું. મને ખાટિયા ઢોકળા બહુ ભાવે, તમને કોઈને ભાવે તો કોમેન્ટમાં કરજો, કારણ કે ખાટિયા ઢોકળા મારા ફેવરેટ છે. જો આપણે આ ખાટિયા ઢોકળાની પ્લેટ ઉતારી લીધી હતી ને ચાખી લીધા છે, મસ્ત બની ગયા છે આ વખતે. અને ગરમ જ, મને તો ગરમ કે ઠંડા બધા ચાલે. અને આ છે ને આપણે પૂરીનો લોટ બાંધી નાખ્યો છે. આપણે આ વખતે પડવાળી પૂરી કરવી છે મેંદાની, એટલે આમાં મેંદોય છે, ઘઉંનો લોટય નાખ્યો છે અને રવોય નાખ્યો છે. એટલે થોડો કૂણ આવી જાય એટલે પછી આપણે બનાવીએ અને પછી વાસણનો ઢગલો છે એ ઉટકીએ. એટલે આજનો પ્રોગ્રામ તો આપણે સાંજે ઢોકળા બનાવવાનો જ છે. તો ચલો બધાય ઢોકળા ખાવા. જો બપોરના છે ને 3 વાગ્યા છે અને એટલા ગરમીથી લથપથ થઈ ગઈ છું, કારણ કે આજે છે ને મને ઈચ્છા થઈ હતી પડવાળી પૂરી ખાવાની મેંદાની. મેં તમને હમણાં બતાવ્યું હતું કે મેં લોટ મેંદાની પૂરીનો બાંધી નાખ્યો છે, પણ આપણે સાદી પૂરી નથી કરી, આપણે સાત પડી પૂરી કરી છે. તમને બતાવું, જો અહીંયા આપણે ચડે છે સાત પડી પૂરી અને થોડીક થઈ ગઈ છે અને ઘણી બધી થશે. મને તેમ કે થોડીક જ થશે, પણ ડબ્બો ભરાઈ જાય, કારણ કે મેં નકરી મેંદાની નથી કરી એ પહેલાં કહી દઉં, કારણ કે એનો કલર થોડોક ચેન્જ તમને દેખાશે. નકરી મેંદાની નથી, એની અંદર છે ઘઉંનો લોટ એડ કર્યો છે, પણ સરસ થઈ છે, એકદમ ક્રિસ્પી અને એકદમ મસ્ત થઈ છે ખખડતી, અને ખાવામાં પોચી રૂ જેવી થઈ છે. અને આમે ધગી ગઈ, જો હું ધગી બહુ જાઉં કામ કરતાં કરતાં. તો ચલો તમને બતાવું આગળ. જો આ આપણી મેંદાની પૂરી જો મસ્ત લહેર દેખાય છે ને આની, આ એકદમ સ્લો ગેસે ધીમે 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 આપણે પકવવાની છે, આને સ્લો ગેસે પકવવાની છે. એટલે આપણે સ્લો ગેસ રાખ્યો છે એટલે વાર લાગે, 4-5 મિનિટ થાય, પછી છેલ્લે લો મીડિયમ ગેસ થોડો કરી નાખવાનો એટલે એકદમ મસ્ત થઈ જાય. અને આપણે 3 પડ વણ્યા છે રોટલીના, 1, 2 અને 3, એવી રીતના આપણે 3 પડ રાખીને હમણાં તમને કહું કેવી રીતના કરીએ. અને આવી પૂરી થશે ચોવી મસ્ત કરારી એકદમ ખોખડતી હશે જો, અને એટલી મસ્ત થાય છે ને, મસ્ત ખારી જેવી દેખાય છે તમને, દેખાતી હશે. અને આ તળાઈ છે, જો પડ છૂટું પણ નહીં પડે, થોડુંક દબાવશો ને એટલે પડ છૂટું નહીં પડે, પણ એકદમ સાત પડી પૂરી કહેવાય આને, ફરસી સાત પડી પૂરી કરી છે આપણે, પણ થઈ છે બહુ મસ્ત. મેં તો ફર્સ્ટ વાર જ બનાવી છે, તમે કોઈ બનાવતા હોય તો કોમેન્ટ કરજો. અને ચલો આપણે ફર્સ્ટ વાર બનાવીએ છીએ, પણ બની છે સરસ. અને આની ઉપર આપણે છે ને આ મેંદો અને ઘીનું લહેર છે એ લગાવી દઈએ છીએ આછું આછું. મારે સહેજ જામી ગયું છે મેંદો અને ઘીનું લહેર, કારણ કે ઘી થોડુંક જામી ગયું, પંખો ચાલુ હતો ને એટલે, નકર ઘી મેંદો નથી, સોરી, આની અંદર ઘી ગરમ કરી અને પછી મેં એની અંદર નાખ્યું છે મારી પાસે પડ્યો તો મેંદોય ચાલે, પછી ઘઉંનો લોટય ચાલે અને કોર્નફ્લોર હોય તોય ચાલે, પણ મારી પાસે ચોખાનો લોટ પડ્યો હતો એટલે મેં ચોખાનો લોટ એક હરખી માત્રામાં રોટલી છે એ કરી હતી, બનાવી હતી અને એને જો આવી રીતના ચોંટાડી દીધી છે. જરાક નીચેની એક હાથે હોય એટલે થોડીક ઓલી થશે. હવે આપણે એની બીજી ચમચી છે ને આને ભરી મીડિયમ માત્રામાં નાખજો, બહુ નાખશો ને તો પછી ખુલી જશે પડ, એટલે માત્રા આની મીડિયમ લગાવવાની રાખવાની. એકદમ ઘી જેવું કરી અને હાથું અહીંયા જો આછું હોય છે તો ફટાફટ લાગી જશે. આ રીતના લગાવી દેવી એટલે આપણે તૈયાર કરીને ત્રણેય પડ મૂકી છે ને આ રીતના આમ ગોળ એકદમ દબાવતું જવાનું છે અને રોલ વાળતું જવાનું છે. આ હું હમણાં વાળીને તમને બતાવું આખો, અને પછી એને નાના નાના કટ મારી દેવાના છે. જો આ પૂરી કેટલી મસ્ત થઈ ગઈ, થઈ ગઈ ને. જો આપણે આ રીતના આખો રોલ આમ દબાવીને થોડોક આમ હળવા હાથે આને કરી અને નાના નાના કટ લગાવી દેવાના છે પૂરીના. એકદમ સરખા માપના બધા કટ થઈ જવા જોઈએ, બહુ જાડા ન રાખતા, નકર પૂરી એકદમ જાડી થશે. આ રીતના કટ લગાવીને આખા બધા કટ કરી લેવાના. એ આવી રીતના આ ગોરિંડું છે ને મેં દબાવીને તૈયાર રાખ્યું છે. આને મેં આમ આડું હોય ને તો આને આમ ઊભું કરી દીધું અને પછી આમ ક્રોસમાં દબાવવાનું એટલે ત્રાસું થશે અને પછી એનીમાંથી એક બે વેલણ મારી દેવાનું. બતાવું કેટલું વેલણ, જો આટલી જાડી પૂરી રાખવાની છે, એક જ વેલણ મારવાનું છે અને પછી એને તળવા મૂકી દેવાની. ચલો આખા આ રીતના આપણી પૂરી બનાવી છે. ચલો બધા પૂરી ખાવા. જો મંગળવારની સવાર થઈ ગઈ છે ને બધા બાળકો પોતાનું ગુરુવારની ટેસ્ટ છે એટલે તૈયારી કરે છે મસ્ત મજાની. પહેલી ફર્સ્ટ ટેસ્ટ, છોકરાઓને જેવું શિક્ષણ ચાલુ થાય ને એવી ટેસ્ટો ચાલુ થઈ જાય એટલે બિચારા આવતા વેત જો સીધા પરીક્ષાની તૈયારી, બરોબર ને આર્યન? આવતા વેત ટેસ્ટની તૈયારી ચાલુ થઈ જાય એટલે ચલો આ સાથે આપણા બ્લોગનો આપણે એન્ડ પણ કરીએ છીએ. ચલો આ સાથે આપણે આપણા બ્લોગનો એન્ડ કરીએ છીએ. ચલો જો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બાય બાય, નેક્સ્ટ બ્લોગ સુધી હો, બ્લોગ સુધી પાછા નેક્સ્ટ બ્લોગમાં મળીએ આપણે.